શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 18, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક 5-6નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 5.
યજ્ઞ દાન તપઃ કર્મ ન ત્યાજ્યં કાર્યમેવ તત્. યજ્ઞો દાનં તપઃ ચૈવ પાવનાની મનીષિણામ.
અર્થાત યજ્ઞ, દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી, પરંતુ એ તો અવશ્ય કરવા જ જોઈએ. કેમ કે યજ્ઞ, દાન અને તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી માણસોને પવિત્ર કરનારા છે. તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ કહી રહ્યા છે કે યજ્ઞ, દાન અને તપ આ ત્રણ કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી, એનો ત્યાગ ન કરવો જોઈએ, કારણ કે આ ત્રણ તપ બુદ્ધિશાળી માણસોને પવિત્ર કરે છે. શ્લોક 6.
એતાન્યપि તુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ફલાનિ ચ કર્તવ્યાનીતિ મે પાર્થ નિશ્ચિतं મતમુત્તમम्.
અર્થાત માટે હે પાર્થ, આ યજ્ઞ, દાન અને તપરૂપી કર્મોને તેમજ બીજા પણ સઘળાય કર્તવ્ય કર્મોને આસક્તિ અને ફળનો ત્યાગ કરીને ચોક્કસ કરવા જોઈએ. આ મારો નિશ્ચિત કરેલો ઉત્તમ મત છે. ભગવાન શ્રી કૃષ્ણ કહી રહ્યા છે કે યજ્ઞ, દાન અને તપ એ તો કરવા જ જોઈએ. આ સિવાય પણ બીજા કર્મો જેમાં આસક્તિ ન હોય અને જેના ફળનો ત્યાગ કરીએ તો એવા કર્મો પણ કરવા જોઈએ, એવો મારો મત છે, એમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જણાવી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.